પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા હદ વિસ્તારના વિવિધ વિકાસલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત યોજાયા હતા પાદરાનગરમાં સરકારના સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જનભાગીદારીની વિવિધ ગ્રાન્ટના અંતર્ગત પાદરાના નાગરિકોની સુખાકારી અને લોકહિત માટે વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના વરદ હસ્તે વિવિધ કામોનું ખાતમુહૂર્ત યોજાયું હતું પાદરાણ પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચેતન્દ્રસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત કારોબારી ચેરમેન સચિન ગાંધી સહિત પાદરા નગરપાલિકાના કોર્પોરેટર અને અધિકારીઓ તથા પાદરા ભાજપના પ્રમુખ અને કાર્યકરો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા પાદરનગર પાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલના નવીન બિલ્ડિંગ તૈયાર થનાર છે જે બિલ્ડિંગ બનાવવાનું અંદાજિત રૂપિયા ચાર કરોડ તો લાખ પાંત્રીસ હજાર તથા પાદરનગરની ઓગણચાલીસ ખાનગી સોસાયટીમાં આરસીસી રોડ બનાવવા તથા પીવર બ્લોક બેસાડવાના કામનું અંદાજીત રૂપિયા ચાર કરોડ એકોતેર લાખ ચુમ્માલીસ હજાર તથા લિબર્ટી ટોકીઝથી રાધેકૃષ્ણ સોસાયટીની વરસાદી ગટર લાઈન બનાવવાનું કામ અંદાજીત રૂપિયા છોતેર લાખ ચોપન હજાર તેમજ નગરના વિવિધ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ પૂરી પાડવાના કામનું અંદાજીત રૂપિયા બાવીસ લાખ સત્તાણું હજારના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું પાડરા નગરના નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વિકાસ લક્ષી કામોનો ખાતમુહૂર્ત યોજાયો હતો અને મોટી સંખ્યામાં ધારાસભ્ય સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ પાદરા નગરપાલિકા ની ટીમ અને અમારા ધારાસભ્ય એવા વિકાસપુરુષ જે પાદરા તાલુકા માટે મોદી સાહેબની પ્રેરણા લઈને આજ જ લગીન કોઈ જેટલા ખાતમુહૂર્ત કે લોકાર્પણ નહીં કર્યા એવા આજે અમારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાબાપુના વરદ હસ્તે નગરપાલિકા પ્રમુખને તમામ સદસ્યોના વરદ હસ્તે આજે ગામમાં વિવિધ કામોના સાડા અગિયાર કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત આજે એક જગ્યાથી કરવામાં આવ્યા છે જેમાં પીપી શ્રોફ સ્કૂલ એ ચાર કરોડ તોતેર લાખ રૂપિયાના ખર્ચે અને ચાર કરોડને ચુમ્મોતેર લાખ રૂપિયાના ખર્ચે જે ઓગણચાલીસ સોસાયટીમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે પેવર બ્લોક અને આરસીસી રોડ ઓગણચાલીસ સોસાયટીમાં જે બનાવવાના છે એનું ખાતમુહૂર્ત ગાયજ રોડ પર એક કરોડ એકોતેર લાખ રૂપિયાના ખર્ચે જે વરસાદી કાસ બનવાનો છે એ એંસી લાખ રૂપિયાના ખર્ચે જે અત્યારે ગટર નાખી છે રાધેકૃષ્ણ પાર્કથી લિબીટ ટોકીઝ સુધી ત્યાં રોડ બનાવવાનો છે એ અને પચીસ લાખ રૂપિયાના ખર્ચે નવીન લાઇટ જે વેરઈ માતા જંબુસર રોડ પર ત્યાંથી પેટ્રોલ પંપ સુધી નવીન લાઇટની સુવિધા આજે નગરપાલિકા દ્વારા એ બધા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે